છે ને આજે અમારા રાહુલભાઈનો આજે હેપી બર્થડે છે, તો હેપી બર્થડે.
Thank you.
હા, તો એને છે ને જ્યોતિષ રૂપિયા બે છોકરા હતા એવી કેટલો કંજૂસ કરે જો ઊભો ઊભો એટલું બધું કંજૂસ હે.
ખાઈ લીધું, લાઈટ વહી ગઈ હતી તે નવરા હતા, તે બે ગોદડા ધોયા.
હમ દોસ્તો, આપણે આવી ગયા છે ત્યાં પાસે ઘરે અને મસ્ત હિંચકો આપણે મારા પપ્પાએ બનાવ્યો છે.
અને.
જો મસ્ત હિંચકો છે, તો હિંચકા ખાવા આપણે આવી ગયા છે. અત્યારે હિંચકા ખાવાના છે. એ આ બનાવ્યા નાના છોકરા હતું, પણ આપણે આપણે ખાઈ લેવાનો છે હિંચકો, મજા આવે. અને તો આ અમારા મોટ ભાઈ છે, અત્યારે નાના છોકરાને જેમ બની ગયા છે. કાગડીથી જો કેવું કરે છે લખણ, જો લખણ ખોટા કહેવાય આમ તો. ફેમિલી, કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં જ છે, તો હું મજામાં છું. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારા બધાનું. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો અત્યારે તો હું બે આવી ગયો છું મારી દુકાને. દુકાને આવીને બેસી ગયો છું આપણે સુધીરભાઈના બાકડે. જો અત્યારે સુધીરભાઈના બાકડે બેઠો છું. મસ્ત અત્યારે વાતાવરણ છે અને આજે તડકો નીકળ્યો છે અને પાછો જોઈ શકો છો. અને બે દિવસથી વરસાદ આવતો નથી, તો થોડો થોડો છાંટા પડે કારા કારા. અને અહીંયા દાદા દીકરી તો રમે છે, જવું નથી ઓફિસે એમાં દાદા કાકાને. તો તમને એ જો બે ઓફિસે જવા માટે તૈયાર થઈ ગયા છે, પણ વરસાદ સારું છે, જાતા નથી. જો અને બે કેવા દાદા ને દીકરી બે કેવા રમે સમજો. તો હું ખાશો? એપલ. એપલ એ તો એપલ ખાતી તો હું ખાશો? સફરજન ખાશો? મમમ ખાશો? ગાડી છે મર્સિડીઝ. જો તો એ મર્સિડીઝ છે ને સાઈઝના બાટલા લીધા. આમ જો થેલામાં સાઈઝના બાટલા લીધા. આમ જો તો જો
Thank you.
Happy birthday છે આજ. તો પાર્ટી પાર્ટી કેમ થશે?
પાર્ટી દેવાની છે બધાને, સાંજે આવી જજો ને.
એટલે શેની પાર્ટી છે?
સાની.
હે સા પાણીની?
ચા પાણી. હા.
તો જીતા કા કેક લેતા આવજો, પૈસા લઈ લ્યો. હાલો કેક લેતા આવજો.
ના ના હો.
તો એમ એમ છે બર્થડે અમારા ભાઈનો છે, એના કાકા બર્થડે કેક લાવવાના છે. જીતા કા કેટલી લાવવાના છે? જીતા કિલો બે કિલો?
અઢીસો ગ્રામની લાવવાની.
અઢીસો ગ્રામ જ તે ખાલી આવે. હે હા, અઢીસો ગ્રામ રાખ્યું તે એમ નો હાલે ને.
ખરેખર ખાવાનું કે આપણે જ નથી ખવડાવવાની.
તો જો ભાઈ પોતાનું કરે છે એકલો, અમને ના પડે ખાલી અઢીસો કેક પર કાંઈ વાંધો નહીં, અઢીસો તો અઢીસો લાવજે કેક. કેમ હાઈ ગયો ને જીતા કા?
લાવવાની છે.
તો અમારા ભાઈ કેક લાવવાના છે અઢીસો. તો સાંજે બર્થડે ઉજવવાનો છે, તો વી આવજો. અને આમાં જો આ કાકા દાદા દીકરી આમ જો બે છત્રી બનાવી દીધી છે. આમ જો છત્રી બનાવી છે અને એ અત્યારે વરસાદ ચાલુ છે, એટલે જો કેવું કરે જો જો લે એ છત્રી થઈ ગઈ, લે છત્રી. તો અત્યારે વરસાદ પાછો રહી ગયો છે, થોડોક ધીમો પડી ગયો છે, ત્યાં કાકાની જવાનું જાય. બાકી એમ એમ છે સાક્ષી એને હારે છે એટલે નહીં જાય. કેમ લાગે જવાના કાકા?
આકો કેમ ડોક કરે કીધું?
હે હું કેમ લોક કરું?
તો આપણે અહીંયા છોકરા લેવા આવી ગયો છે ઘનશ્યામ ને એ તો ખોટા ગધા મજૂરી કરાવે છે. પેલા છોકરા ખાલી કરાવી અને અત્યારે પાસે એ હું ધંધો ચાલુ કર્યો તે.
રિપન બી આવે.
હા, તો એને છે જ્યોતિષ રિપેર બે છોકરા એવી કેટલો કંજૂસ કરે તો ઊભો ઊભો એટલું બધું કંજૂસ હે, હે એટલું બધું કંજૂસ કરવાનું એવું છે, એટલે કંજૂસ કરવું પડે ને થોડુંક.
ભેગું કરવાનું છે, પોર દિવાળી લગન છે ઈ ભાઈના. હા, કરવી પડે ને ભાઈ.
હા, તો એ તારી છે ને રૂપિયા રૂપિયા વાળી ચોકલેટ લેશે ને, રૂપિયાની બે રૂપિયા બે આવે ને એવી ચોકલેટ લેશે અત્યારે તો.
એ તો પાવલી વાળી નથી મળતી ને કે ઈ લઈ આવતો.
હા, જમવા ગયા હતા, બાર વાગી ગયા હતા અત્યારે, અને જમીન વિવાહ દુકાને અત્યારે. અને અહીંયા છે ને અમારે જો સાક્ષીબેન અત્યારે રમે છે, અને અહીંયા તો બે જણા ફોન ઘુમડે છે, અને અમે બધા અત્યારે બેઠા છે શાંતિ જમી બમીને વ્યવા છો.
ખાઈ લીધું, લાઈટ વહી ગઈ હતી ત્યાં નવરા હતા તે બે ગોદરા ધોયા, નેરે પાણી બે ગોદરા ધોયા ને આવીને ખાઈ લીધું.
હમ
ખાઈને જાય બેઠા માવો ખાધો.
તો જો એમ એમ છે, અહીંયા અમારે નર્મદાનું પાણી આવે, તમને તો ખબર જ છે. તો ત્યાં અત્યારે મસ્ત પાણી ચોખ્ખું તેલ જેખું પાણી આવે છે, એટલે એના બધામાં ગામના ઘણા ખરા કપડાં ધોવા જાય, કોઈક બધું, એટલે આમ જે જૂનો સામાન હોય એ બધો ધોવા જાય ને તેમાં બાય તને ધોવા ગયા થઈ અત્યારે. અને હવાને નવ વાગ્યાની લાઇટ કાઢી નાખી છે મારે અત્યારે, હજી લાઇટ આવી નથી આપણે જો.
છ વાગ્યા હવે.
હા, છ વાગે આવવાની એવું છે, થાંભલા બે ત્રણ પડી ગયા છે એવું કાંઈક લાગે છે, તો જ ન આવ્યું ને કેમ વિકા?
હમ આ ભૂંગળા ઠેલી ને
હા વાત ને.
છ વાગે લાઈટ આવશે એટલે બધા વાટ જોતા નહીં.
કે નહીં આવે.
હા
ક્યાંક ખારો સયો હોય ને ખાટલા લઈને વે જાય છે, સુઈ જાય છે.
હા, તો અત્યારે ઉપર માવો સકાયો છે, મસાલા માવા અત્યારે પાસે ઘરે. અને મસ્ત હિંચકો આપણે મારા પપ્પાએ બનાવ્યો છે, જો મસ્ત હિંચકો છે. તો હિંચકા ખાવા આપણે આવી ગયા છે અત્યારે, હિંચકા ખાવાના છે. એ આ બનાવે નાના છોકરા હતું, પણ આપણે આપણે ખાઈ લેવાનો છે હિંચકો, મજા આવે. અને મસ્ત હિંચકો છે, જો કેમ આરામ આમ છે, આરામથી સુઈ જાવ તો એક મજા જ આવે એવો હિંચકો બનાવ્યો છે મારા પપ્પાએ. તો આપણે અત્યારે તો છે ને હિંચકો ખાઈ લીધો છે અને થોડીક ભૂખ લાગી તો જઈશું ઘરે ખાવા. અને એમાં બા અત્યારે બર્તન ફાડે છે સાંજના રસોઈ હાટું. જો
હા છે ને હવે આ થોડા કુકા છે તે કીધું ફાડી નાખી. ફાટે તો નહીં, આ બધી સાલા નીકળે પણ તોય થોડાક ફાડી બે પાછળ થાય તો પીડી.
હમ હમ તો એમાં એમ છે, તડકો આવ્યો છે આજે, જો ઘણો તડકો આવી તમને દેખાય છે પાસેથી. તો તડકો હશે એટલે થોડોક ફાડી નાખે, ભીના હોય તો એ સુકાઈ જાય, એ હાટું બાંધે છે. તો આપણે ભૂખ લાગી, ઘરે જઈને નાસ્તો બાસ્તો કરી લેવી તારે. તો મસ્ત હિંચકો તમે જો ટાયર બાયર નાખી મૂકેલું છે હિંચકો, ને પપ્પા બનાવેલો છે મસ્ત હિંચકો. તો કેમ પણ આમાં મસ્ત તમે સુઈ શકો, મસ્ત હુઈને આમ હિંચકા ખાઈ શકો. ને કમેન્ટ કરી દેજો કોને ઘરે આવો હિંચકા છે, દેશી હિંચકો કહેવાય મારા મસ્ત. તો આ અમારા મોટ ભાઈ છે અત્યારે નાના છોકરાને જેમ બની ગયા છે. કાકડીથી જો કેવું કરે છે લખણ, જો લખણ ખોટા કહેવાય આમ તો, આમ જો નાની કાકડીથી રમે છે. અને આમ જો એ કાંઈક બનાવતો છો ને, જો કાંઈ આટી સડાવે છે, જો આમ જો પછી એ ફૂટી જાય ને પછી ગળા નામ દે, પછી કોનું ભૂરિકા કોનું નામ દે, ગળા હાલો દુકાનદારનું કે ફોન નાખીએ તમે આપો એમ કે.
ત્રણ રૂપિયા નહીં આપો ભાઈ.
હા, આમ જો કેવું બનાવે, આમ જો કમેન્ટ કરી દેજો. હા ભાઈ, તમને તમે કયો એવી તમને છે ને આ શું કહેવાય, મને ભૂલી ગયા, કાકડી કાકડી તમે તમે કયો બનાવી દે, તમને સકલા બનાવી દે, પછી સસ્તા બે બનાવી દે, એરો લીધા બનાવી દે, એવા છે ભાઈ.
રમત કાકડીની યારું દીધા,
અને કાકડી જો, હા એ કાંક જોવે છે અત્યારે.
ખાટલો બનાવી દે.